અને આગળ વાત કરી નસવાડીના ગ્રામ્યમાં વિકાસની વરવી વાસ્તવિકતા સામે આવી છે. નિશાના ગામે ગ્રામજનો જાતે રસ્તો બનાવવા માટે મજબૂર બન્યા છે. તો નિશાના ગામની આ ઘટના, જ્યાં લોકોએ જાતે રસ્તો બનાવવો પડી રહ્યો છે. ગ્રામજનો જાતે હાથમાં ત્રિકમ અને પાવડા લઈને મેદાને ઉતર્યા છે અને રસ્તો બનાવી રહ્યા છે, કારણ કે તંત્ર ત્યાં ધ્યાન નથી આપતું. અનેકવાર રજૂઆતો કરી છે, પરંતુ કોઈ જોવા નથી જતું. તંત્રના પાપે ગ્રામજનો જાતે રસ્તો બનાવવા માટે મજબૂર બન્યા છે. વર્ષો બાદ પણ રસ્તાનો હજુ સુધી કોઈ જ નિકાલ નથી આવ્યો. પાણીનો પણ અભાવ છે, રસ્તાનો પણ અભાવ છે. ગ્રામજનો કોતરમાંથી પાણી ભરવા માટે મજબૂર છે. ગ્રામજનોની રજૂઆતો કેમ કોઈ ધ્યાને નથી લેતો તેને લઈને પણ સવાલ છે. શું છેવાડાના ગામોમાં આ જ રીતે વિકાસ થાય છે તેવા પણ સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે હજુ પણ એવા અનેક ગામડાઓ છે જે વિકાસથી વંચિત છે.
સરકારને જણાવવાનું કે જ્યારનો દેશ આઝાદ થયો ત્યારનો હજુ આ રોડની વ્યવસ્થા નહીં. માતાજી રાણી કાજલ જવાનો અને આ બાજુ 14-15 ઘરો છે. હજુ સરકાર કોઈ રસ્તાની યોજના કાઢતું નહીં કે કોઈ કરી આપતું નહીં. એના માટે આખા ગામના સભ્યો ભેગા થઈને અમે લોકો જાતે રસ્તો ટીકમ પાવડાથી ખોદકામ કરીએ છીએ અને સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ કે રસ્તાનું કંઈ વ્યવસ્થા કરે. 14-15 ઘરો છે ઉપર અને માતાજી પણ આગળ છે રસ્તો, રાણી કાજલ માતાનું મંદિર છે, ત્યાં વ્યવસ્થા થતી નહીં એટલે વ્યવસ્થા કરી આપે એવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ.